નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? તો મિત્રો, આ બીજા દિવસે ગઈકાલે પૂરી બનાવી અને આજે બને છે મીઠી પૂરી થેપલા. બે વર્ષ પહેલાં જે મેં વિડીયો આપ્યો છે, ખૂબ તમે એને પ્રેમ માન આપ્યો છે અને ઘણા લોકો જોઈ રહ્યા છે, એના પર ઘણા બનાવી પડ્યા છે. કદાચ એ વિડીયો ન જોયો તો આજે આપણે ફરી બનાવશું આજનો વિડીયો. તો આ તમે પહેલું હું બતાવવાનું રહી ગયું, જલ્દી જલ્દી મહાદેવે જાઉં એટલે. તો આની અંદર મેં મોણ દઈને ધાબો દઈ નાખ્યો હતો. ઓપ્શનલ છે, ધાબો ન દો તો પણ ચાલે, તો ભૂસવું ઘણું પડે. તો જો આ ટાઈપનું મુઠિયા વળે ને એવું આપણે ધાબો દઈ દેવાનો. ઘઉંનો લોટ છે, અંદર તેલથી આપણે આને ધાબો દીધો છે. તો એને બે કલાક જેવું થઈ ગયું. હવે આ પડ્યો છે. હવે આ બાજુ આપણે બીજી તૈયારી કરી લોટ બાંધવા માટેની. તો આનેમાં જોઈશે વરિયાળી, તલ અને ગોળનું પાણી. તો ગોળને પણ મેં સાંજે પલાળી રાખ્યો છે, એ તમને બતાવું. આ જુઓ, ગોળને મેં સાંજે પલાળી રાખ્યો છે, એકદમ ઘાટો હોય, થોડુંક જ પાણી નાખ્યું છે. આમાં પછી ગાળતા રહેશું ને પછી વળી થોડુંક પાણી નાખશું. આ ધોવા છે ને એટલે બહુ પાણી નાખી દઈએ તો શું કહેવાય, મોળા મીઠા થાય. અને અમને છે ને આ થેપલા કઈ પાટીદારોના મીઠા થેપલા એટલે મીઠા જ જોઈએ. એટલે હું એકદમ ઘાટો ગોળ ઝીણો ઝીણો સુધારી અને આમ કરી રાખવા. સાંજે પાણી નાખી રાખ્યું છે એટલે બધો જ પોચો હશે. ગળણીથી ગાળીને નાખતા જશું. સ્ટીલની ગળણી હોય ને એનાથી આ ગાળવો પડે. પછી આપણે જોઈએ આ ગાળવા માટે. અને આટલી મેં વરિયાળી લીધી છે, મોટી ચમચી જેટલી છે. એને હું આમાં કૂટી લઉં થોડી, બને એટલી ઝીણી કૂટશું, પણ આમ અધકચરી હશે તો ચાલશે, કારણ કે આ પૂરી છે ને જાડી બને, પાતળી ન બને. પાતળી બનાવી તો કડક થઈ જાય, એટલે ખાવાવાળા દાંતવાળા હોય ને બિસ્કિટ જેવી બનાવી હોય તો બનાવી શકાય. પણ આ છે જે પોચા ખાવાની મજા આવે ને કડકની મજા ન હોય એવી, બરાબર ને? તો હું હવે કૂટી લઉં, પછી લોટ બાંધી. એક ચમચી જેટલા આ તલ લીધા છે. આમ તો તલ સીધા જ નખાય, થોડાક અધકચરા વાટીએ ને તો જુદા ન પડે એમ. તો એક બે દસ્તા મારી જ્યાં જ્યાં અને પછી લોટ બાંધી લઈએ. અને ગોળને ગાળવો પડે. ગાળવામાં એવું સ્ટીલની ગળણી જોઈ, સ્ટીલની ગળણી આપણી ગઈ છે અમદાવાદ, બીજી મેં અહીંયા લીધી નથી હમણાં. આનાથી ગળાઈ જાય છે એટલે આને ગાળી લઈએ. ટૂંકમાં ગોળનો ગાંગડો એક પણ ન રહેવો જોઈએ. અને આ બાપા આમ ચોળશું ને તો સાજો જે ગોળ હશે ને એ ભંગતો જશે ને હાલ્યો જશે. સાંજથી પલાળ્યો છે ને, પોચો તો થઈ જ ગયો હશે આમ. એટલે બધા ગોળને આમ દબાવી દબાવીને કાઢી લઈએ ને પછી એવું રહેશે તો આ તપેલીમાં પાણી નાખી વિછળીને નાખી દઈશું. જો આ તલ અધકચરા વાટ્યા હતા તો એને નાખી દઈએ, આમાં મિક્સ કરી લઈએ. આ વરિયાળી ઝીણી કૂટી રાખી એને નાખી દઈએ. અને આટલા થોડા ચૂટકી ભર આપણે બેકિંગ સોડા કયો કે ફૂલ સોડા કયો, ખાવાના સોડા જે કયો હોય એને નાખી દેવાના. થોડાક સોડા નાખવાના તો પોચા થાય, નહીં તો પછી બહુ જ કડક થઈ જાય.
ને ગોળનું પાણી આવું ઘાટું જ રાખવાનું તો મીઠો થાય. બનાવવાના તો મીઠા બનાવવાના, મોળ સારા બનાવવાના નહીં તો અમને ન ભાવે, તમને મોળ સારા ભાવતા તો બનાવવાના, નહીં તો પછી મોળી પૂરી જ બનાવી નાખાય મોળી. હવે આમાં તેલ મિક્સ કરી દીધું છે. કારણ બીજી રીત છે કે આની અંદર તેલ નાખી દેવાનું આપણે આની અંદર, પછી લોટ નાખતો જઈને માથ જવાનો. પણ આ મેં ધાબો દઈ રાખ્યો હતો એટલે હવે એમાંથી જવીશે એટલો આપણે આમાં લોટ નાખતા જઈશું અને લોટ બાંધી લઈશું. મીડિયમ કડક રોટલીનો બાંધીને એ ટાઈપનો જ. જો આ રીતે મિક્સ કરતા જઈ, જો એમ થાય વધુ કડક જેવું લાગે છે તો સહેજ પાણીનો છંટકોરો દઈ દઈ, નહીં તો આમ મિક્સ કરીને પછી મસળીને બાંધી લઈએ એકદમ. થોડો મસળો સરસ પડે. જો આ લોટ બંધાઈ ગયો. હવે થોડું તેલ નાખીને જેમ રોટલીનો લોટ ચૂપીએ એમ વ્યવસ્થિત ચૂપી લઈ બે હાથેથી, એકદમ મસળાઈ જશે ને તો જ મજા આવશે. ને આમ ઢીલો રાખવાનો આવો આમ. અહીં આપણે મુઠ્ઠી મીઠી પૂરી વણી લીધી. હવે એને તળતા આવી. મીડિયમ ટુ ફૂલ ગેસ રાખવાનો, ધીમા તપે નાખવાની અને આવી પોચી પોચી ઉતારવાની. જો એક ઘાણો મેં ઉતારી લીધો, એ પછી આ તપમાં તપમાં પાકી જાય. ચાલો લોટ બંધાઈ ગયો સરસ અને વણાઈ ગયા. Healthy biscuit. આને બહુ છે ને કડક ન કરવા જોઈએ, આને એકદમ લાલ કરશો ને તો કડક થઈ જશે, એટલે પોચા જ રાખવાના, કારણ કે આના તપમાં તપમાં પછી ચડી જાય. સેજ પાકે એટલે આમ ડગાવવું પડે નીચેથી, નહીં તો નીચે બેસી જાય તળિયામાં. વજનદાર વસ્તુ છે, જરાક ઊંચું થાય એટલે આમ પલટાવી લેવાય. આવો જ કલર લેવાનો. જો અહીંયા પડ્યા પાછા પાછા એની તપમાં લાલ થઈ જશે, પોતાના તપમાં તપમાં લોટ ચડી જશે. Healthy biscuit છે. ખાલી હવે આનું જ પાડો.
તો મિત્રો, આપણા મીઠી પૂરી થેપલા થઈ ગયા તૈયાર. બીજો વિડીયો તમને આપ્યો હશે આનાથી પહેલાં, કદાચ હું હવે એડિટિંગ કરીશ. ખારી પૂરી અને મીઠી પૂરી, એટલે પાપડ જેવી એક પૂરી બનાવી આપણે ઘઉંની અને મેંદાની બનાવી, અને આ છે થેપલા મીઠી પૂરી. બરાબર? કેવા લાગે છે? મસ્ત લાગે છે ને? તો હવે તમને હું ઠંડી થાળી કરીને બતાવું. હવે હજી બે ત્રણ વસ્તુ બનવાની છે, એ બાકી છે, પણ આજે જે તૈયાર છે એમાં ઠંડી થાળી આપણી શું તૈયાર થાય છે જુઓ, તમને બતાવું. બરાબર ને? આ મેંદાની પૂરી, એના ઉપર સંચર મસાલો નાખ્યો છે એ. આ નાખી આપણે ઘઉં સૂજીની પૂરી, જેની અંદર લસણ અને લીલા મરચાં નાખ્યા છે અને અજમો નાખ્યો છે, જેથી પાપડ જેવો ટેસ્ટ આવે. મૂકી દઈએ આપણે બે આ લાડુ, બેસનના લાડુ. આ સમાજમાં બનેલા છે, ઘરે નથી બનાવ્યા. હમણાં નોકરી કરવામાં થોડુંક અઘરું પડે છે મને બધું કરી લેવામાં. થઈ તો જાય પણ થોડુંક અઘરું તો પડે જ. સાથે મૂકીએ મોહનથાળ. મોહનથાળ પણ સમાજમાંથી બનાવ્યો છે. અમારા પાટીદારોના ગામડા હોય ને ત્યાં મોહનથાળ લાડવા બને. જોરદાર મોહનથાળ લાડવા, પાટીદારોના ગામડાની મોજ. પાટીદારોના ગામડાની જે મોજ છે ને સાતમ આઠમની, એ કંઈક ઓર જ છે. હમ જમવાનું હોય તો શું અને રમવાનું હોય તો પણ શું, બરાબર ને? પણ હજી આપણી આ થાળી અધૂરી છે. હજી આની અંદર આવતીકાલે ટોપરા પાક બનશે અને મમરા પણ બનાવીશ, કારણ કે તાકી ભેલ પણ બનાવી શકાય અને મમરા એમને એમ ખાઈ શકાય. પણ જો હું કાલ કરવા રહું તો આ વિડીયો તમારી પાસે પહોંચે નહીં, મોડો થાય. એટલે આજે તમને આ બતાવી દઉં એટલી થાળી. અને હજી પાટીદારોની ખૂબ વખણાતી રાબ બનશે. મકાઈની પણ બને રાબ, જુવારની પણ બને, અને જુવારનો ઠુમરો તો બહુ જોરદાર બને, જે મારી મા અને સાસુ બનાવતા. મેં બનાવ્યો નથી, આવડે તો છે, પણ મહેનત થોડીક વધુ છે અને હવે જૂના ખનણિયા નથી એટલે બનતું નથી. એ તો જુઓ હવે આપણી આ થાળી કેવી લાગી મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. આ પાંચમની રાત્રે તમને આ વિડીયો આપી દઈશ, બરાબર ને? નોકરી કરું છું તો પણ એડિટિંગ કરીને ગમે એમ પાંચમની રાત્રે હું આપી દઈશ. છઠના તમે જે કંઈ બનાવતા હો અને બનાવ્યું હોય તો મને જરૂરથી કહેજો. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો વધુ ને વધુ અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલજો. હા મિત્રો, એક વાત તો કહેવાની રહી ગઈ. પાંચમની રાત્રે તમને આ વિડીયો તો આપી દઈશ, પણ તમને મોહનથાળ બનાવવો હોય ને તો એની લિંક અને કોપરા પાકની લિંક આપણે જે વિડીયો આગળ બનાવ્યો છે ને એની તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું આપી દઉં છું, તો એમાંથી જોઈ લેજો. કારણ કે ખૂબ જ સરળ રીતે આપણે ટોપરા પાક પણ બનાવ્યો છે અને મોહનથાળ પણ બનાવ્યો છે દાણેદાર, તો એ તમે જોઈ લેજો બનાવવો તો, બરાબર ને? અહીં હવે વિડીયોનું કરું છું એન્ડિંગ. ફરી મળી છે નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે નિત્યક્રમના વિડીયોમાં પાછા નવા સુવિચાર સાથે, નવી વાત સાથે ફરી મળવાના છીએ હો. આજનો વિડીયો આશા રાખું છું કે ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક કરજો, વધુ ને વધુ શેર કરજો અને ચેનલ પર નવા આવો તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલજો. આવજો મિત્રો, જય જય ગરવી ગુજરાત, જય ભારત. અને તો બસ મિત્રો, આવજો, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. Bye bye.